કેમ છો મિત્રો? જો તમારા બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે વેજીટેબલથી ભરપૂર એકદમ ટેસ્ટી અને હેલ્ધી મુઠિયા બનાવીને ખવડાવશો તો ખાતા જ રહી જશે. મુઠિયાને પોચા અને ટેસ્ટી બનાવવાની બધી રીત અને ટિપ્સ તમારી સાથે શેર કરીશ અને મુઠિયામાં કેટલું શાકભાજીનું પ્રમાણ અને લોટનું પ્રમાણ હોવું જોઈએ એ પણ હું તમને બતાવીશ. મુઠિયાને તમે દહીં સાથે, ચા સાથે, ચટણી સાથે કે એમનેમ ખાશો ને તો પણ ખાતા જ રહી જશો, એટલા ટેસ્ટી બને છે.
તો હું છું કલ્પના, મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
એકદમ સોફ્ટ અને ટેસ્ટી વેજીટેબલ મુઠિયા બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધો છે અને એમાં મેં અહીં એક કપ છીણેલી દૂધી લીધી છે. દૂધીનું પાણી મેં કાઢી લીધું છે, કારણ કે આજે પાણીનો ભાગ આપણે ઓછો રાખીશું. અડધો કપ ગાજરને મેં છીણીને લઈ લીધું છે. એક નાનું કેપ્સિકમ મેં ઝીણું સમારીને લીધું છે, એ નાખીશું. અડધો કપ મેં લીલી ડુંગળી લઈ લીધી છે, એને ઝીણી ઝીણી સમારીને ધોઈને લીધી છે. તમે જો ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ડુંગળીની જગ્યા પર તમે પાલક, મેથી પણ લઈ શકો છો અને કોઈ પણ વેજીટેબલ તમારી ચોઇસ પ્રમાણે તમે લઈ શકો છો. કેબેજ પણ લઈ શકો છો. મારી પાસે કેબેજ નથી એટલે મેં નથી લીધી. પાંચ કપ ધાણા લીધા છે ઝીણા સમારેલા, એ લઈશું. પાંચથી છ મેં ફુદીનાના પત્તા લીધા છે, એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. એને આપણે તોડીને આ રીતે રાખીશું અને પહેલે બધું જ વેજીટેબલ આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો વેજીટેબલ એકદમ ભરપૂર છે. તમે આ મુઠિયા બાળકોને ખવડાવશો ને તો ખૂબ જ હેલ્ધી છે અને જે લોકો ડાયાબિટીસ છે અથવા જે લોકો ડાયટ કરતા હોય છે એ લોકો માટે પણ ખૂબ જ હેલ્ધી છે. હવે મેં એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તમે તીખાસ તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, પરંતુ મુઠિયામાં તીખાસ તમારે લીલા મરચાંની જ રાખવાની, લાલ મરચુંનો ઉપયોગ ઓછો કરવાનો. અડધી નાની ચમચી હળદર નાખીશું. એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું. એક નાની ચમચી અજમો નાખીશું અને એને આ રીતે થોડું મસળીને નાખી દઈશું. એક નાની ચમચી વલિયારી નાખીશું, એની ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પાંચ ચમચી હિંગ નાખીશું. આપણે હિંગ વઘારમાં પણ નાખીશું ને આની અંદર પણ નાખીશું. એક નાની ચમચી તલ નાખીશું અને મેં અહીં બે ચમચી મોટી ચમચી ખાંડ લીધી છે. મુઠિયામાં ગળપણનો ટેસ્ટ થોડોક વધારે હોય ને તો સારો લાગે છે, પછી તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક મોટી ચમચી મેં લીંબુનો રસ લીધો છે. તમે આ સ્ટેજ પર દહીં પણ લઈ શકો છો, પરંતુ વેજીટેબલ બહુ જ છે અને તમે દહીં નાખશો તો પછી પાણીનું પ્રમાણ વધારે થઈ જશે અને તમારે લોટ વધારે નાખવો પડશે. અહીંયા આપણે એકદમ આજે સોફ્ટ કરવાના છે, એટલે પાણીનું પ્રમાણ જેટલું ઓછું હોય ને એટલું આપણે રાખીશું. એટલે લીંબુનો રસ આપણે ઉપયોગ કરીએ છીએ.
સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એક નાની ચમચી મોટી ભરીને મેં અથાણાનો મસાલો લીધો છે, જે આપણે કોરો ખાટા અથાણાનો મસાલો આવે છે એ લીધો છે. તમે મારી આગળની કોઈ પણ રેસીપી જોઈએ, હાંડવાની અથવા થેપલાની કે મુઠિયાની, તો એમાં હું અથાણાનો મસાલો નાખતી હોઉં છું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એક ચમચી ભરીને નાખીશું આપણે. બે ચમચી તેલ નાખીશું. તેલનું મોણ સારું હોવું જોઈએ એટલે તમારા મુઠિયા સારા થાય. તો તેલનું મોણ અને બીજું વેજીટેબલ્સ અથવા દૂધી કે મેથી કે તમે જે પણ લેતા હો એનું પ્રમાણ પણ વધારે હોવું જોઈએ, તો તમારા મુઠિયા એકદમ સોફ્ટ બને છે. જુઓ, બધી સામગ્રી નાખી દીધી છે. હવે આપણે એને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે વેજીટેબલમાં મસાલા બધા સરસ મિક્સ કરી લેવાના. એનાથી શું થશે કે વેજીટેબલમાં બધા પ્રોપર મસાલા કોટ થઈ જશે અને આપણા મુઠિયા એકદમ ટેસ્ટી લાગશે. પહેલે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. ખાંડને પણ ઓગાળી દઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે અને પાણી પણ છોડવા લાગ્યું છે વેજીટેબલ. હવે આપણે લોટ ઉમેરી દઈએ. તમે વધારે વાર રાખશો તો વધારે પાણી છૂટશે અને લોટ તમારે વધારે ઉમેરવો પડશે. સૌથી પહેલાં આપણે ત્રણ મોટી ચમચી બેસન નાખીશું. બેસનથી શું થશે કે આપણા જે મુઠિયાને છે સરસ બાઇન્ડિંગ મળી જશે. અહીંયા મેં ત્રણ મોટી ચમચી બેસન લીધો છે. હવે લોટ કેટલો નાખવાનો એ તમને બતાવું છું. મેં અહીં એક કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો તમે અડધો રવો અને અડધો આપણે જે રોટલી બનાવીએ છીએ એ લોટ લઈ શકો છો. અને આપણે પહેલે મિક્સ કરી લઈશું અને થોડો થોડો લોટ નાખીશું, વધારે નથી નાખવાનો. હું હમણાં અડધો કપ નાખું છું અને એને મિક્સ કરી લઉં છું. કેટલો લોટ તમને જરૂર પડે છે એટલો લોટ તમારે નાખવાનો છે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધો છે. હજી અડધો કપ જ નાખ્યો તો હજી ઘણું ભીનું છે. હવે આપણે ફરીથી હું પા કપ જેટલો નાખી દઈશ અને આટલો થોડોક રહેવા દઉં છું, પછી નાખીશ જરૂર પડશે તો. અને એને મિક્સ કરી લઈએ. જુઓ, મુઠિયા વડે એવું થઈ ગયું છે, પણ હજી પણ મને થોડું ભીનું લાગી રહ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે one four teaspoon baking soda એટલે કે ખાવાનો મીઠો સોડા નાખીશું. એનાથી શું થશે કે એકદમ આપણા મુઠિયા સોફ્ટ થશે. અને આ મેં જે બાકીનો લોટ છે વન ફોર કપ જેટલો એ પણ આપણે નાખી દઈશું અને એને હવે હાથથી આપણે મિક્સ કરી લેવાનો છે. સરસ, જુઓ, સરસ મિક્સ થઈ ગયું હતું. અને આ સ્ટેજ પર તમારે મસાલા ચાખી લેવાના. મને થોડું મીઠું ઓછું લાગ્યું હતું એટલે મેં મીઠું નાખી દીધું છે. અને તમે જોઈ શકો છો સરસ મુઠિયા વડે એવું આપણું લોટ બંધાઈ ગયો છે. બહુ કઠણ પણ નહીં રાખવાનો, કારણ કે મુઠિયાને કૂક થતી વખતે એ જાડો લોટ છે, બધું છે, શાકભાજી એ ફૂલશે અને જો કઠણ હશે તો એ ફૂલે નહીં અને આપણા મુઠિયા એકદમ સોફ્ટ નહીં બને.
હવે હાથ સાફ કરીને આપણે મુઠિયા વાળી લઈશું. મિત્રો, હાથ ધોઈને થોડા ઓઇલવાળા કરી લેવાના અને તમને જે સાઇઝના મુઠિયા જોઈએ તમે એ સાઇઝના બનાવી શકો છો. હું થોડાક આ રીતના બનાવું છું લંબગોળ, અને એને આપણે ગ્રીસ કરેલી થાળીમાં રાખી દેવાના છે. જુઓ, આ રીતના આ રીતે બધા જ મુઠિયા વાળી લઈએ. જુઓ, મુઠિયાને મેં વાળી લીધા છે અને થોડા દૂર દૂર મૂકવાના, કારણ કે મુઠિયા થોડા ફૂલશે. હવે આપણે એને સ્ટીમ કરી લઈએ. જુઓ મિત્રો, પાણીને મેં ગરમ કરી લીધું છે, કાંઠો મૂકી દીધો છે અને એમાં આપણે આ ડીશ મૂકી દઈશું અને લગભગ પંદર મિનિટ, બારથી પંદર મિનિટ માટે આપણે એને રાંધી લઈશું. ચેક કરીશું ચપ્પુ કે ટૂથપીક નાખીને, જો ક્લીન નીકળશે તો આપણે ગેસને બંધ કરી દઈશું. ત્યાં સુધીને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને કૂક કરી લઈએ. જુઓ મિત્રો, જોઈ લઈએ, લગભગ પંદર મિનિટ થવા આવી છે અને તમે જોઈ શકો છો મુઠ્ઠી આપણા કેટલા સરસ ફૂલી ગયા છે અને એમાં ફાટી પણ ગયા છે. તમે જોઈ શકો છો, એટલે એકદમ સોફ્ટ બન્યા છે. કોઈ પણ ટૂથપીક કે ચપ્પુ નાખીને જોઈ લેવાનું. જુઓ, એકદમ ક્લીન નીકળે છે. હજી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે વરાળ છે એમાં જ એને ઢાંકીને રહેવા દઈશું અને મુઠિયાને કમ્પ્લીટલી આપણે ઠંડા થવા દઈશું અને પછી કટ કરીશું. જુઓ મિત્રો, આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સોફ્ટ બન્યા છે. હવે એને આપણે કટ કરી લઈએ. તમને જે સાઇઝમાં તમને જોવે એ સાઇઝમાં તમે કટ કરી શકો છો. મને થોડી મીડિયમ સાઇઝમાં જોવે છે. અને તમે જુઓ, કાપતી વખતે સહેજ પણ છૂટા નથી પડતા કે એવા હાર્ડ પણ નથી, હજુ થોડા ગરમ છે એટલે તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ બન્યા છે. આ રીતે બધા જ આપણે કટ કરી લઈશું. જુઓ મિત્રો, બધા મુઠિયા આપણા કપાઈ ગયા છે. હવે એનો વઘાર કરી લઈએ. મુઠિયાનો વઘાર કરવા માટે મેં એક નોનસ્ટિકની પેન મૂકી લીધી છે અને એમાં ત્રણ મોટી ચમચી તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું અને એક નાની ચમચી જીરું નાખીશું. પાંચ ચમચી હિંગ નાખીશું. એક લીલું મરચું મેં ઝીણું સમારી લીધું છે એ નાખીશું. આઠથી દસ મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને સાતડી લઈશું. રાઈ અને જીરું તતડવા લાગે એટલે એક મોટી ચમચી તલ નાખીશું અને એને પણ ફૂટવા દઈશું. રાઈ અને જીરું ફૂટી ગયા છે. હવે આપણે જે મુઠિયા કાપીને રાખ્યા છે એ નાખીશું.
અને એને આપણે મિક્સ કરી લઈશું. મુઠિયાને તમારે બહુ હલાવવાના નહીં, જો તમે બહુ હલાવશો તો એ છૂટા પડવા લાગશે, એટલે એકદમ ધીમા હાથે આપણે એને ફેરવવાના છે અને તેલમાં સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જુઓ મિત્રો, લગભગ બેથી અઢી મિનિટ મેં એને એકદમ સ્લો ગેસ પર આવી રીતે ફેરવતા ફેરવતા ક્રિસ્પી કરી લીધા છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ થઈ ગયા છે. હવે એમાં થોડો લીંબુનો રસ નાખીશું અને લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી. જુઓ મિત્રો, આપણા મુઠિયા તમે જોઈ શકો છો, એકદમ આખા આખા પણ રહ્યા છે ને એકદમ ક્રિસ્પી પણ બની ગયા છે. તમે જુઓ અને જોવામાં જુઓ એકદમ સોફ્ટ છે. પછી હું તમને એક તોડીને પણ બતાવું છું. પહેલે એક સર્વ કરી લઈએ આપણે. જુઓ મિત્રો, મુઠિયાને મેં સર્વ કરી લીધા છે. ઉપર લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી લઈશું. જુઓ મિત્રો, આપણા મુઠિયા એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવા બનીને રેડી થઈ ગયા છે. વેજીટેબલથી ભરપૂર છે અને તમને જુઓ હું બતાવું છું. જુઓ એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવા. જે લોકોને દાંત ના હોય એ લોકો પણ આરામથી તમે ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી છે. બાળકોને ટિફિનમાં આપી શકો, સવારના નાસ્તામાં, સાંજના ડિનરમાં, પ્રવાસમાં લઈ જઈ શકો અને બીજા દિવસ ઠંડા તો ખૂબ જ સારા લાગે છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. આવજો, તમારું ધ્યાન રાખજો.